તારી પારામાં ભજેલી હું પારગરી મેલડી બોલું મારા દીકરા. તારું રાંગણું રાંગણું બાવળું ધણ વેસી નાખજે મૈતર, કાલ હવારમાં ઓલ મજલ પડવાનો છે કાળ. મારે હિરિયા, તારી પારગલી માતા મેલડી બોલું હિરિયા. મારવાડ માંડી કાલે હવારમાં મારે હિરિયા હઠિયો વણજારો આવે ને તેથી હઠિયાની વણજારાની વાડમાં તારા ગાય ધણનો સોદો કરી નાખજે મારા હિરિયા. કા મારી આ મધરી રાતના ટાણે મન હિરિયાના આવા ક્યાં તું મારી ક્યાં કેવાય આવી દેવી. અય મારા હિરિયા, તારી પારામાં ભજેલી પારગરી મેલડી બોલું છું મારે હિરિયા. ઘડીક આનંદ કરવી જગદંબા મેલડી આવ્યા છે. મારો હિરિયો કહેવા મળ્યો કે માં મારી મારા બાળ બસાની સણ વહી જાય મારી જોગ માયા. ગામની મારી પા મારા ગાય ધણને સરાવી દૂધ ધોઈ ગામની મારી પા દૂધ દઈ અને મારા છોકરાને મારી જીવન ગુજરાન હકવું છું મારે. અને હઠિયા વણજારો એની વાંઢની મારી પા જો મારી ગાયું ધણ લઈને વિયો જા હને મારા છોકરાની સણ વહી જશે મારી મેલડી મેલડી. રવા દે મારા હિરિયા, હું મેલડી કહું ને સમજી જા મારા દીકરા. અને મેલડી કે સમજી જવું પડે ભાઈ, ન સમજો ને પછી વેળાની કવેળા ચાલુ થઈ જાય ભાઈ. પણ મારો હીરિયો સમજી ગયો કે નહીં, મારી મેલડીએ કીધું છે એમાં કાંઈક હોવું જોઈએ તો મારી મેલડી બોલે હો બાપ. હવા પરદી સરસે ઓલો મારવાડમાંથી હઠિયો વણઝારો ગાયનું ધણ લઈને વિયો આવે હિરિયા.
હવા પર દીસડ્યો વાહના વાળે હીરિયો પોતાના ધણની મારી પાસે ઊભો છે. હીરિયાને કીધું, જા હીરિયા, આ ગાયનું ધણ છે ને મેલીને વિયો જા, ઘરે વિયો જા, જા. મારી મેલડી બોલે છે. 80 વર્ષની ડોશી બની, હાથની મારી પાસે ખોખડી લાકડી લઈ અને ગાયોની ગોવાળી કરવા ઊભી રહી ગઈ છે મારી જોગમાયા મેલડી. હો ભાઈ, હાથની માલપા ખોખલી લાકડી લઈ વાહના વાળાની માલપા કાળો ભેળિયો ઓઢીને મારી મેલડી ઊભી રહી ગઈ. હાથની માલપા ખોખલી લાકડી લઈને મારી મેલડી ઊભી રહી ગઈ. ક્યાં? વાહના વાળાની માલપા ઊભી રહી ગઈ. અને હઠિયા વણઝારાને આમ આવતો ભાળી ગઈ મારી જોગમાયા. હઠિયો વણઝારો જ્યાં વાહના વાળાની પાસે જ નીકળ્યો ને, આમ ગાયું માથે ધણ માથે નજર વહી ગઈ. ઓહો, આવી હારી ગાયું લઈને આ ડોશી વગડાની મારી પાસે એકલી બેઠી છે. હઠિયા વણઝારે કીધું, ડોશી બે પાંચ ગાયું દેવી છે. અને તેથી મારી મેલડી બોલી, એ દેવાની નથી, એ તો મારી અમૂલી ગાયું છે, એના મૂળ નો થાય. મૂળ નો થાય ના, આ તો મારી જોગમાયાની અમૂલી ગાયું છે, આના મૂળ નો થાય. પણ મારી મેલડીએ કીધું કે એના મૂળ નો થાય. પણ હઠિયા વણઝારા આ વાહના વાડાની માલપા વાંભ કરી અને વાંભ કરીને તારી વાહે જેટલી ગાયું વળી જાય ને એ બધી તારી, અને વાંભની માલપા જે ઊભી રહી જાય ને એ મારી જોગમાયા મારી મેલડીની જવાબ. હઠિયા વણઝારાએ વાંભ કરી બધી ગાયું વાહના વાડામાંથી હાલી નીકળી. હઠિયા વણઝારાએ વાંભ કરીને ત્યાં એકો એક ગાયું હાલી નીકળી વાહના વાડામાંથી. પણ એક ઊભો રાખ્યો તો મારી મેલડીએ ઝીંડુ રતન નો ભરેલો માતાનો તારા જેવો પોઠિયો ન્યા ઊભો રાખી દીધો મેલડીએ. એ મારી મેલડી આમ કે આમ થપાટ મારીને ત્યાં નૈયાન ઝીંડુ રતન નો ભરેલો પોઠિયો હતો, નૈયાને બેહારી દીધો મારી મેલડીએ.
હિરિયાના ઘરેથી બાઈ લાસુબાઈ જે વાહના વાડાની માલિપા આવ્યા ને, નવળી કેરાહનો નિહાકો નાખી અને હિરિયાને કીધું, હિરિયા હિરિયા, રોજ મેલડી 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 કરશો, મેલડી પારાની માલિપા પારગલી મેલડી ભજીને તું કદાચ તારી મેલડીએ મારા છોકરાની સણ કાઢી મૂકી. હિરિયા હિરિયા, આજ તારી મેલડીએ મારા છોકરાની સણ કાઢી મૂકી વાડામાંથી. આમ તો જો, પણ તેથી મારી જોગમાયા મેલડી બોલી, હિરિયા, તારી બાઈ લાસુબાઈ ને કહી દે ઓલા પોઠિયા માથેથી ઓલો દોણો ઉતારી લે. અરે આજ તારી મેલડી બોલું હિરિયા. અને જેજી સાહેબ હિરિયાએ દોણો ઉતાર્યો ને આખો ઝીંડું રતુનો ભરેલો દોણો હો ભાઈ. અને તેથી મારી જોગમાયા મારી મેલડી બોલી, હિરિયા, હવે આ ગામ મૂકી અને હાલવા મળે, હવે હાકા બંગાળા શહેરની માલિપા વયો જા અને જેટલી ઝાર ભેગી થાય ને એ બધી ઝાર ભેગી કરી અને તારું જે ડંગડું પડ્યું છે ને એ ડંગડું લઈને હાલી નીકળે. તેથી મારો હીરિયો હાલ્યો હતો, પણ કેવો હીરિયો હાકા બંગાળામાં આવ્યો, હીરિયો હાકા બંગાળામાં આવ્યો, હીરિયો ડંગડું લઈને આવ્યો, હીરિયો ડંગડું લઈને આવ્યો. હાકા હાકા બંગાળાની માલિપા હીરિયો પોતાનું ડંગડું લઈને આવ્યો અને પોતાના ગામના સીમાડે પોતાના તંબુ તાણીને હીરિયો ને હીરિયાનો પરિવાર આખો પડ્યા છે. હાકા બંગાળા શહેરની માલિપા પોતાનું ડંગડું લાવી ન્યા વિહામો આપ્યો અને હવાપોર દિવસ રહ્યો. હીરિયાને ઘરેથી બાઈ લાસુબાઈ અને ડંગડાની બે પાંચ બેનું દીકરીઓ હારે લઈ અને ગામની માલિપા હટાણું કરવા જાય છે. હટાણું કરવા ગામની માલિપા જાય ને ત્યાં ગામના પાદરની માલિપા, ગામના શોખની માલિપા લાલવાજી અને ફૂલવાજી એ બે ભાઈ પોતાનો ખેલ માંડીને બેઠા. ઉતળામાંથી પૂતળું કાઢે ને પૂતળામાંથી ઉતળું કાઢે. ગામની માલિપા બે ભાઈ લાલવાજી ને ફૂલવાજી પોતાનો ખેલ માંડીને બેઠેલા. રમજ આજમાં પોતાની કામરૂ દેશની વિજા લઈને બેઠેલા ભાઈ.
પણ પોતાની રમત માંડીને બેઠા હતા જ્યાં આમ લાસુબાઈ આવીને શોખની માલિપા પોતાના કુંડાળા તાણ્યા હતા, એ તાણે કુંડાળાની માલિપા લાસુબાઈ આવી. લાસુબાઈ જેવી આવી ને એવી ઓલા વિજાવાળા લાલ વાજીડાની ફૂલ વાદળાની રમતને ટૂંકી પડવા મળી ભાઈ. અને વાજીડાએ આમ લાજીવા વાજીડાએ સામું જોયું, ભાઈ આની માલિપા કોઈ ધર્મવાળી બાઈ આવી છે, આપણો ખેલ અહીંયા ટૂંકો પડવા મળ્યો છે. કારણ કે લાસુબાઈ હતી ને એ તો મારી મેલડી વાળી હતી બા. અને લાલ વાજીડાને ફૂલ વાજીડાને ખબર પડી કે આમ જોઈ લે ઓલી બાઈ ઊભી નહીં છે ભાઈ. લાલ વાજીડાએ પોતાના બંડીની મારી પાસે હાથ નાખી, એ અડદના મંત્રેલા દાણા હતા એ લાસુબાઈની માથે આમ કે આમ ઘા કર્યા ને ત્યાં લાસુબાઈને નૈયાને પથ્થરની મૂર્તિ બનાવીને મારી નાખી બા. નૈયા પથ્થરની મૂર્તિ બનાવીને લાસુબાઈને નૈયાને મારી નાખી શોખની મારી પાસે. ગામની મારી પાસે દેકારો થઈ ગયો કે ભાગો ભાગો, ગામની મારી પાસે ઓલા વાજીડાએ બાઈને મારી નાખી છે. આખા ગામની મારી પાસે દેકારો મસી ગયો. વાજીડા હતા બાઈની માથે મેળા મૂર્તિના મંત્રના માર માર્યા એટલે નૈયાને બાઈને મારી નાખી છે. શોખની મારી પાસે બાઈનું મરણ પર પડ્યું છે ભાઈ. અને ઉડતી ઉડતી વાત ડંગડાની મારી પાસે હીરિયો હૂતો હતો ને, અને હીરિયાની આગળ વાત ગઈ હો ભાઈ ઉડતી ઉડતી. અને જેવી હીરિયાની આગળ વાત ગઈ ને, મારો હીરિયો કેવા મળે મારી મેલડી આજ મારા ભાગલા માંથી મન મેલીને વહી ગઈ. મારો હીરિયો કે મન પારકા ગામના હિમાલય લાવીને મન શેતરીને વહી ગઈ મારી પારામાં ભજેલી પારગલી મેલડી. એ રવા દે હિરિયા, મન મેલડીને ટકોરો કા કરે, મન મેલડીને મેણું કા મારે મારા દીકરા? એ મારા મોકલેલા કદાચ પારકા ગામના હિમાલય હોય ને ભલામણા હું જો શેતરીને વહી જાઉં ને તેથી ભલામણા દુનિયાની માલિપા મન મેલડીને કોઈ પૂજે નહીં મારા હિરિયા.
રવાજે મારા હિરિયા, મને મેલડીને મેણું ન હોય. અને સાહેબ બહુ સાચી વાત છે, કદાચ કોક દી માથાની મારી પાસે કદાચ માણાને મેણું મારો ને, મેણું માથાનો ઘા કહેવાય, મેણું કોઈને મરાય નહીં, મેણું મારતા ઓલા માણા મરી જા. આ બધું સમજાય એને બધું હાલે. આ બધી એકલી હાંકડું લેવાથી મહત્વનું નથી ભાઈ. આ થોડુંક આમાં સમજો ને તો ખબર પડે કે આપણા વડવા કેવા હતા, આપણી માતાજી કેવી હતી, આપણું ધર્મ કેવું હતું. બાકી આવ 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 કરવાથી માતા નથી મળતી ભાઈ. હા, ખમા ખમા, ખાલી ખમા ખમા કરવાથી માતા ન મળે ભાઈ. એ તો એની રહેણી કેણીમાં રહેવું પડે. એ એમ કે કે મારા દીકરી આ ગામ મૂકીને વયો જાય તો એ ગામ મૂકીને ત્યાંથી નીકળી જવું પડે. એ એમ કે કે તારા ભાઈઓ મૂકીને વયા જાય તો એ ભાઈઓ મૂકીને વયું જવું પડે. પણ એ ભાઈઓ મૂકીને વયા જાવ ને પાછા એના એ ઓરા કરી દે ને તેજી માનજો કે તમારા બાપ દાદાની મેલડી બોલી ગયો બાપ. રવાજે મારા હિરિયા, મને મેલડીને મેણું કા મારે કે મારી મારા પારકા ગામની મારી પાસે લાવીને મને છેતરી નાખ્યો. મારી ઓલે લાસુબાઈને ગામના શોખની મારી પાસે પથ્થરની મૂર્તિ બનાવી દીધી, નંજન મારી નાખી છે માં. અને એમાંય પાછું એક રહસ્ય હતું. હિરિયાની ઉંમર હતી ને એ 55-60 વર્ષની હતી અને લાસુબાઈ હતી ને 16 વર્ષની હતી, 16-17 વર્ષની. કારણ કે જયારે હિરિયો વાદીનો ખેલ લઈને નીકળતો ને, મારી મેલડી હવા વેતની નાગણી બની એના કંડિયાની માલપા જેથી રમતી ને તેથી લાસુબાઈના ભાભીએ મેણું માર્યું હતું કે આ હા હા કેવો વાદીડો જાય છે. લાસુબાઈના ભાભીએ મેણું માર્યું હતું કેવો વાદીડો જાય છે લાસુબાઈ, અને આવો તને ઘરવાળો મળી ગયો કેવું સારું. તેદી મારી લાસુબાઈ બોલી હતી, એ વાદી નથી, એ દેવી પૂજકનો દીકરો છે, એની કંડિયાની માલપા નાગણી નથી, એની માતા મેલડી લઈને નીકળ્યો છે બાપ. હે કે લાસુબાઈ એમ કેશો કે મેલડી છે, તો લાસુબાઈ મેલડીનો દીકરો છે ને એની હારે તારે પરણી જવાય. તેથી લાસુબાઈ બોલી હતી કે આજથી દુનિયાની માલપા બધા નર છે એ મારા ભાઈ, અને જો મારી હાહુ બનાવું ને તો એ કંડિયાની માલપા મારી બેઠેલી મેલડી છે ને એ બીજી સિવાય કોઈ હાહુ ન બનાવું બાપ. અને વાદીડાના ખેલની માલપા દીધી સાહેબ લાસુબાઈને મારી નાખી છે, પથ્થરની મૂર્તિ બની ગઈ છે. અને વળી પાછી મારી મેલડી 80 વર્ષની ડોશી બની, હાથની મારી પાસે ખોખરડી લાકડી લઈ માથે કાળો ભમર ભેળિયો ઓઢી અને આકા બંગાળા શોખની મારી પાસે આવી મારી મેલડી. આમ નજર માંડે ઓલા લાલ વાદીડા ફૂલ વાદીડા હતા ને પોતાનો તંબુ તાણીને પડ્યા છે.
અને ત્યાં જઈ ઊભી રહી ગઈ. હાથની મારી પાસે ખોખલડી લાકડી છે, માથે કાળો ભમર ભેળિયો ઓઢ્યો છે, સાંજીના પતરા જેવા વાળ રહી ગયા છે મારી મેલડીના. અને મારી મેલડી આવીને કીધું કે ભાઈ એ વાદીડા, આ મારા દીકરાની જે વવારું છે, જે ઓલી શોખની માલિપા તમે એને મારી નાખી છે તમારી વિદ્યા સાટી, એ મારા દીકરાની વવારુનો કાંઈ વાંક હતો ના? હે બાપા, એ કાંઈ મારા દીકરાની વવારુનો કાંઈ વાંક હતો કે ના? બાપા, એનો વાંક તો નહોતો, પણ કે જેથી અમે મારા મંત્રો જે અમારા વિદ્યાજીથી તૂટી પડવા મળી ને એટલે અમને એમ લાગ્યું ગમે એ માતા વાળી છે એટલે નંજન મારી નાખી જા. એમ હા, અમને એમ લાગ્યું કોઈક માતા વાળી આવી છે એટલે નંજન મારી નાખી. અને પાછું કીધું કે ડોશી તુંય વહી જા, નકર તારી માથે હમણાં મેલા અર્ધના દાણા સાટીને તને મારી નાખશો અહીં. એમ તો કે તમારા દાણા નાખો તો માથે. બંડીની મારી પાસે પાછો હાથ નાખ્યો, મેલા મંત્રેલા અડદના દાણા ડોશી માથે ઘા કર્યા. કામરૂ દેશની વિજાવાળા વાદીડા. પણ સાહેબ, મેલડી માથે વિજા લાગે, કારણ કે આખો કામરૂ દેશ તો પોતાના કંડિયાની માલપા લઈને મારી મેલડી આવી હતી બાપ. વાજીડાએ ઘણા ખેલ માંડ્યા, પોતાના મેલા મંત્રો વળ્યા, અડદના દાણા નાખ્યા, પણ મારી મેલડી માથે એની અસર ન થાય ભાઈ. કારણ કે આ તો ભલામણા 52 જુગની વાતું જાણનારી મારી જોગમાયા મેલડી છે બાપ. અને વિજાવાળી વાજીડાની વિજા પૂરી થઈ ગઈ ને પછી મારી મેલડીની વિજા કર ચાલુ કરી ભાઈ. હાથની મારી પાસે માથે કાળો ભમર મેળ્યો હોય હતો ને, આમ કહીને આમ ઝાપટ્યો ને ત્યાં નૈયાને વાજીડાને મારી નાખ્યા મારી જોગમાયા મેલડીએ. અને નૈયાને વાજીડાને મારી અને ત્યાંથી મારી જોગમાયા મેલડી નીકળી. ક્યાં ગઈ? હાકા બંગાળા શહેરની મારી પાસે એ ઓલી શોકની મારી પાસે લાસુબાઈ હુતી હતી ને, લાસુબાઈના માથે જઈને મારી જોગમાયા મેલડી આમ કે આમ કપાળની મારી પાસે હાથ મૂક્યો ને ત્યાં નૈયાને લાસુબાઈને જીવતી કરી દીધી. તેજી મારી મેલડી બોલી હતી, મેલડી હો હો વાજીડાને માર્યા રે, મેલડી લાલા વાજીડાને માર્યા, મેલડી વાજીના કંડિયા લૂંટ્યા રે, મેલડી વાજીના કંડિયા લૂંટ્યા રે.